શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 3 ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનની જોડે એકરૂપ થઈ ગયા પછી તો આનંદ જ આનંદ છે. ભક્ત બન્યા પછી માણસ જે આનંદમાં હોય છે તે આનંદનું વર્ણન કરવાથી સમજાય એવું નથી. જ્યાં દુઃખ જ નહીં ત્યાં આનંદ એ શબ્દ ઉચ્ચારનાર પણ કોણ હોવાનું? અનન્ય ભક્ત બનીએ અને એ આનંદ અનુભવીએ. ભક્તને સર્વ ઠેકાણે પોતે જ છે એવું દેખાય છે, એટલે સર્વ ચરાચર સૃષ્ટિ તેને ભગવત રૂપ જ દેખાય છે. કોઈ ઓરડામાં બધી બાજુએ આરસા ગોઠવેલા હોય તો કશેથી પણ જોઈએ તો આપણને શું દેખાશે? આપણા પોતાના સિવાય બીજું દેખાવાનું જ નહીં. એટલે સર્વ ઠેકાણે એક ભાવ થયો ત્યાં દુઃખનું કારણ જ નહીં, ત્યાં બધો આનંદ જ હોવાનો. તે પ્રમાણે જ્યાં ભક્ત ભગવાનની જોડે એકરૂપ થઈ ગયો ત્યાં આનંદ સિવાય બીજું શું હોવાનું? જે એ રીતે જગતમાં રહે તે પોતાના આનંદમાં રહીને પણ બીજા લોકોની જેમ વર્તતા દેખાય છે.
તુકારામ મહારાજે આવી સ્થિતિમાં રહીને લોકોને સન્માર્ગ બતાવ્યો. સમર્થે પણ તે સ્થિતિ સંભાળીને જગતનો બધો વ્યવહાર કર્યો અને બીજા લોકોને પોતાના પદ સુધી લઈ ગયા. આપણે કદી તે આનંદ તરફ જવાનો માર્ગ જોયો નથી, એટલે જેમણે તે આનંદ મેળવેલ છે અને જે સદૈવ એ આનંદમાં જ હોય છે તેમના કહેવા પ્રમાણે કરવું એ જ શ્રેયસ્કર છે. એટલે જ ગુરુ આજ્ઞા પ્રમાણે રહીએ. આપણને કોઈ વટેમાર્ગું મળી જાય તો તેના પર વિશ્વાસ મૂકીને આપણે જઈએ છીએ, તેમ ગુરુના વચન પર વિશ્વાસ મૂકીને આપણે વર્તીએ તો આપણું હિત સધાય. કોઈ આંધળો માણસ સાકર સમજીને મીઠું ખાય તો તે ખારું લાગ્યા વિના રહે જ નહીં. તે પ્રમાણે આનંદ મળશે એવી કલ્પનાથી આપણે વિષયની સંગત કરી, પણ તેમાંથી દુઃખ જ મળ્યું. પુષ્કળ વસ્તુઓ મળે તો તેનાથી પુષ્કળ સુખ મળે એમ માનવું એ ભ્રમ છે. ખરું કે પુષ્કળ સુખ એટલે કાયમનું સનાતન સુખ, તે સનાતન વસ્તુમાં જ છે, એટલે કે ભગવાનમાં જ છે. ભગવાનના બની રહીએ તો આપણે સુખી થઈએ. મોઢું મીઠું કરવા માટે જેમ સાકર ખાવી પડે છે, તેમ આનંદ મેળવવા માટે નામ લેવું પડે છે. આપણે સંસાર બીજાનો જ કરીએ છીએ, પોતાનો કરતા નથી. કોઈ ખેતર કરતાં વાડનો જ ખર્ચો વધી જાય તે પ્રમાણે આપણે આપણા મૂળ સ્વરૂપ કરતાં ઉપાધિઓનો જ વધુ શણગાર કરીએ છીએ. આપણે વધુ મેળવીએ છીએ, પણ બધું પાછળ જ રાખીને જવું પડે છે. આપણા ફાયદાનો કર્યો તો જ તે આપણો સંસાર. ભગવાનનું સ્મરણ એટલે જ આપણો સંસાર. આપણે મા બાપ પર, પતિ કે પત્ની પર, છૈયા છોકરા પર, સગા વહાલા પર, આડોશી પાડોશી પર સુખને માટે આધાર રાખીએ છીએ તો સુખી થનાર નથી. આપણું દુઃખ કે યાતના જો કોઈ દૂર કરી શકતું હોય તો પછી બીજું કોઈ આપણને સુખ આપે એ કલ્પના સાચી ક્યાંથી ઠરે? પરમાત્માનો આનંદ અખંડ મળે, આપણે તેમના બનીને રહીએ એ દ્રષ્ટિ રાખી નામ સ્મરણ કરીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.